રામ રામ ને સીતારામ ડાયરાને મિત્રો, આપણે સવારે પાંચ વાગે પાણી વાર્યું હતું ખેતરમાં અને રાયડામાં પાણી વાર્યું છે. જો આપણે ઠંડી પણ જબરજસ્ત પડે છે અને ઠારમાં પણ આપણે રાયડામાં ફરીએ છીએ. તમે જોઈ શકો છો કે બધા રાયડો તમને દેખાતો હશે. તો આપણે પાણી વાર્યું છે, સવારે પાંચ વાગે પાવર આવે છે આપણે અને ખેતરમાં પાણી વાર્યું છે અને રાયડો પણ સારો છે અને મોંએ ભૂંડ બધા ખાડી ખાડા કરી નાખે છે એટલે પાણી પણ ઓહરતું નહીં. પાંચ વાગ્યાને પાણી વાર્યું છે તાને આપણે પાંચ છ શેડા પીધા છે, કારણ કે ખાડા બહુ કઈ નાખ્યા છે ભૂંડોએ. તો તમે જુઓ, હું તમને બતાવું. તો જો આ રાયડો છે આપણો અને એ જુઓ આ ખાડા કેવા કઈ નાખ્યા છે અંદર, આ બધો રાયડો ગોદી નાખ્યો છે અને જબરજસ્ત મોય ખાડા કઈ નાખ્યા છે. જો આ આખો ખાડો ભરાય છે. જો આ બધા અંદર રાયડામાં ખાડા કરી નાખ્યા છે. આ ખાડો ભરાઈને ઉભરાઈને પછી રાયડામાં પાણી જશે. તો એવું બધું ખાડા ભૂંડોએ કરી નાખ્યા છે, જેમ પહીએ છીએ એમ ભૂંડ બધું ગોદી નાખે છે. તો આપણે રાયડામાં પાણી પણ વધારે જાય છે, કારણ કે કલાક બે કલાક આપણે રાયડામાં વધારે પીઆઈ જઈને રાયડો પણ સારો છે. જુઓ શેકોમાં પણ રાયડો સારો છે મિત્રો, જોઈ શકો છો. આ બધા ખાડી ખાડા કરી નાખ્યા છે અને ફાટી ફાટીને જો આ બધું બોડું ભરવાનું, આ પાણી કેટલું રોકાય અને જેટલું પાણી રોકાય જેટલું આપણે નુકસાન પડે છે. તો બધા શેડામાં પણ ફરવા જતું રહેશે, અલગ અલગ શેડામાં ફાટી ફાટીને જાય છે બધું. તો પહેલાં તો આપણે વહીથી આ ફાડી દઈશું. જુઓ આ બધું ગોદી ગોદી પાણી જાય એવું મેલી નહીં, તો ચારી ફાડી નાખીએ આપણે, પાણી હેડી છે. હવે જુઓ ઈકને પણ અંદર પણ ખાડો છે, અંદર પણ ખાડો છે. જુઓ એ ખાડો ભરાય પછી પાણી આગળ વધશે. તો આપણે ઠરી ગયા છે, આજ પાંચ વાગે વહેલા આવી ગયા. ઠાર એવો પણ પડેલો છે રાયરામાં અને શરદી પણ એવી થઈ જાય કે લેટ પણ નીકળી જાય છે મિત્રો, કારણ કે હોય બાણ બાણ પણ છે નહીં તાપણી હરગાવા માટે, એટલા જબરજસ્ત પણ ઠંડી સડી છે. ને હાલ આપણે રાયડામાં જ છીએ, જોઈ શકો છો તમે, રાયડાની અંદર જ છીએ, કારણ કે બધા ખાડા તોડવા પડે આપણે અને થોડું થોડું હોશ કરીએ તો પાણી વહરે, નકર શેઢા પર બેસી રહીએ તો પાણી આપણે વહરે એવું નહીં મિત્રો. તો રાયડો પણ આપણે આવો સારો છે, જુઓ વધવામાં સારો વધ્યો છે ને શેગોમાં પણ સારો છે મિત્રો.